એવરીવન, કેમ છો? I hope કે બધા મજામાં જશો. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. તો આજે જવાનું છે દ્વારકા. લે, હરખી ગાડી આંકતા ના આવે. તો આજે દ્વારકા જવાનો પ્લાન થઈ ગયો. આ બે આટો દેવા આવી ને જાતા આવી સીધા તો હે નહીં, પણ હવે શું કરું, બધા તો ભેગા હરખા ના થયા ગયા. આ પાછી ક્યારે આવીએ ભાઈ? તો નીકળી ગયા હોય. ગાડી ભરી હતી ને, નવા નવી ધોવાઈ ગઈ. ધોઈને આવી ને એમ થયું કે ઓહો, કેવી ધોવાઈ ગઈ એમ. અને આપણે જોઈ મોર આવવા માંડ્યા આંબામાં મસ્તીના. હે ને? અરે ઓલી બધી તો હું કરતી હોય, હજી બારે ના નીકળી. એય, ક્યા કર રહે હો? સ્વેટર ભૂલી ગઈ હતી, લેવા ગઈ. અમારો પાડો. હાલો, હવે બેસી જાય, નીકળીએ. આ અમારો લુક છે. રામ રામ.
રામ રામ.
જાવું ને દ્વારકા?
હો, બેટ દ્વારકા જી આવી, દ્વારકા જી આવી.
હો.
મજા કરી આવી 31st ની.
હા હા ગાઈસ, આજ 31st હે. આ ફોન ના સમાતા ક્યાંય. તો 31st હે એટલે મજા આવી જશે. ઓકે, ચલો, let's go. તમને અહીંયા કઈ દેખાય છે? દેખાય? નથી દેખાતું? આમાં હે જો. ઓય, હેલો. રસ્તામાં જતા હતા ને રસ્તામાં આવી ગયું મામાનું ગામ. તો ત્યાં થા જાય, એમાં કઈ હોય નહીં બીજું. આ હા હા, મામાનું ઘર જો. એ હિંચકો. આમાં પડી પડી નહીં જાઉં ને. એ, નાનો થાય મને. એ યે લે.
પાછળના.
મામાના ઘરની મોજ. गाइस, मैं आपको दिखाती हूँ चिकूड़ी। आपने तो कभी देखी नहीं होगी। See this guys, ऐसे चीकू होते हैं, आप देख सकते हो।
બોર દેખાડ, ચીકુ.
और ये है बोर, फेमस, हमारे मामा के घर का फेमस बोर है। सब यहाँ पे ही खाने आते हैं। See this, कितने अच्छे अच्छे हो गए हैं। वाओ।
क्या उतारता है, खावा दे।
ये रहा, ये पका हुआ लगता है।
ખાઓ બાપ, ખાઓ.
આલે, બદામ ખાવ.
વાવ. આવો બોરા ખાવા. અમે બોરા ના કઈ, બોર કઈ, ઘણા લોકો બોરા કે. ઓકે, તો હવે હજી એક બીજી કઈ ઘણા બધા નાના રહી અમારે, તો ત્યાં જવાનું है। ये हमारे नाना का घर का वाड़ा है। यहाँ पे टमाटा है, ये है, उसमें मोर आ गए हैं। वो केरी का झाड़ है।
और ये सब पूरा वाला वहाँ पे खारेक आती है, उसमें देखो, ये है ना, वहाँ पे खारेक आती है। ओके, तो अभी हम चलते हैं इस तरफ, मेरे साथ चलो। ये कैमरामैन को बहुत आता नहीं है, मैं जहाँ जाती हूँ वहाँ फोकस नहीं करता हूँ, वहाँ पे करता हूँ। और यहाँ पे ये बावड़ा है, देसी बावड़ा नहीं है लेकिन इसको बावड़ा बोलते हैं। ઉડે તો જાણે કે બાવરિયામાં ઘા. હવે એ બધા જે બાવરિયા કહેતો ને, આ બાવડો, બરાબર? અને અહીંયા અમારે નાનાના ઘરે ઓલું હતું બહુ મોટું, શું કે બખાઈ.
વડલોય હતો.
અહીંયા વડલો હતો ને બહુ મોટી બખાઈ, બખાઈ જ ને?
બખાઈ. હા, બખાઈ.
બખાઈ હતી, એ કાપી નાખી. બાકી બહુ એટલે બહુ જ મોટી હતી. એમ નાના નાના હતા ને ત્યારે અહીંયા આવતા ને તો એ બખાઈમાં ચડતા મામા અને અમને ખેરી દેતા કાતરા. ને હજી આગળ હાલો, હવે આપણે બીજા મામાના ઘરે જઈએ. આ એક મામાનું ઘર હતું. મારા મામા તો બહુ બધા હે, પણ અહીં નથી રહેતા, એક બે જ અહીંયા રહીએ, બાકી બધા બહાર રહીએ. અને અહીંયા ઉકેડો હે. એટલે ગાઈસ, 31st આજ હે અને આજે વરસાદ આવ્યો હતો વર્ષના છેલ્લા દિવસે. આપણી બાજુ તો નથી આવ્યો, અમે રહી બાજુ કઈ બધા જો ભીનું જ છે.
આપણાથી 10 કિલોમીટર દૂર આવી ગયો છે.
હા, તો અમારામાં ખાલી છાંટો નથી પડ્યો, બાકી ભાટિયામાં ફૂલ હતો.
ભાટિયામાં હતો.
ને અહીંયા બાવડો હે, ઊંચો ઊંચો હે ને ઓલો નીચો હતો. બાકી જો આ બધું દેશી એકદમ, આમ મજા જ આવ્યા રાખે.
પુરાની યાદે.
કેદીનું જોયું ના હોય, હું નાની હતી તો મજા ના આવતી, પણ હું મોટી થઈ ગઈ ને તો જૂનું જોવાની મજા આવે. તો આ બધું જો, આ બધું પાણકાથી બનાવેલું છે, દિવાલું બધું, આ બધું એમ જ છે. જો, મજા આવે એવું છે. ઓકે, તો હવે બીજા
આ ઓયડીની એક કહાની હે, મમ્મી કહેતા હોય.
એ આપણે પછી કેવું, બીજા મમ્મી બોલાવે ને ત્યાં જતા આવી. જૂનવાણી ગેટ એવડો મોટો, વાહ વાહ વાહ. કુળદેવી છે મોમાઈમાં, તો ત્યાં અહીંયા હવે થતા જાય. ખોલતો આવી આવી. गाइस, ये हमारा मामा के घर का तड़ाव है, घर का नहीं, गांव का। और यहाँ पे कमल खिलता है, लेकिन ये बहुत डेंजर है। यहाँ पे एक लड़का फिसल गया था तो गया। देखो कितना मस्त नजारा आ रहा है। અત્યારે તો બધા રૂજાઈ ગયા કમળ. અહીંયા હવે અહીંયાથી જે આ રસ્તેથી આપણે નીકળીને ત્યાં મીઠાના આવે છે, અહીંયા મીઠું તૈયાર થાય છે. જો અત્યારે હજી ટ્રક ઠલવાય જ છે અને અહીંયા બધું મીઠાનું કામ ચાલુ જ હોય, બે બાજુ ચાલુ હોય. અત્યારે જો, અત્યારે આ બાજુ હજી આગળ આવશે આપણે. વિદેશી પક્ષીઓ આવ્યા, વિદેશી પક્ષીઓ.
મસ્ત થાય.
प्लान में थोड़ा चेंज आ गया। पहले द्वारका नहीं, पहले हम आ गए नागेश्वर महादेव के दर्शन करने। देखा ना, कितना अच्छा है, कितनी बड़ी मूर्ति है, बहुत बड़ी है। અને મને નથી ખબર ગુજરાતી બ્લોગ બને કે હિન્દી, બે મિક્સમાં બને. જો હમણાં દર્શન કરાવું, મસ્ત મજા. ત્યાં તો ફોન અલાઉ છે. આજ ભીડ હે નહીં, આજ ભીડ હે, પણ આ બાજુનો માણસો નથી, બધા બહારથી આવ્યા એવું લાગે છે, દેખાય છે એમ. ખરેખર ભીડ હે, જવું તો બહુ ભીડ. અંદર લાઈન તો જો મોટી, બહુ મોટી. गाइस, हम तो थक गए। हमारी 2026 की पहला दिन द्वारका से शुरू होगा।
हाँ, होगा।
होगा।
आज तो 31st है।
આ 31st, 31stની પાર્ટી પણ આપણા હિસ્સે. તમે જોતા જાઓ, હજી ખબર પડશે. મેં તમને હજી કંઈ કીધું જ નથી. લાસ્ટ સુધી જોશો ને ત્યારે તમને ખબર પડશે. હજી તો આપણે પાર્ટી કરવાની છે. કેમાં ખબર? એ તમને કહી દઉં, ક્રૂઝમાં કરવાની છે. બોટ આવે ને, બોટ બેટ દ્વારકા પાસે છે, ખબર? ના ખબર હોય તો મારી છે ને ઇન્સ્ટામાં રીલ જોઈ લેજો. ઓકે, તો આપણે ત્યાં હજી 31stની પાર્ટી કરવાની છે. મંદિર છે ને, એની પૂજા નાગરૂપ અને નાગણી રૂપથી થાય છે, એટલે આનું નામ છે નાગેશ્વર. વાવ ગાઈસ, કેવા નસીબ, ધજા ચડે જો. દ્વારકાની ધજા ચડતા તમે બહુ જાજી વાર જોઈ, પણ આ ભોળેનાથની પહેલી વાર જોઈ. જો હમણાં તમને ચડે ને એટલે દેખાવું મસ્ત. તો ભાઈ, અત્યારે ખબર નહીં કેમેરો બહુ કાળો કાળો આવે, અત્યારે હું કેવી આવતી. હવે જાનું છે આપણે અહીંયા વિદાય દઈ હવે ભોળેનાથને, હવે દ્વારકા બાજુ જઈએ. અથવા તો હવે 1:30 વાગી ગયો, એટલે પેલા પેટ પૂજા. મારો ઓર્ડર એવો હોય ને કે આ બધા ખાઈ લઈને પછી મારો ઓર્ડર આવે. આ ગઈ હમારી મેગી, મેગી, મેગી. વાહ, વાદળ છાયા વાતાવરણ, છાંટા આવતા હતા બોલો હમણાં, પણ આમ છાંયો થઈ ગયો. જો જો, હવે શિયાળામાં વરસાદ આવવા માંડ્યા અને કઈ ઠેકાણા હે, મન થાય ત્યાં આવી જાય. જો ત્યાં દેવા માંડ્યો. અમારી બાજુ ભીડ ના હોય તો સારું. જે વખતે બહુ બધી બાજુ હતો, ખાલી અમારો હતો. હવે તો અહીંયા ઠામકી પડ્યો, ત્યાં આવે વરસાદ ને કઈ ઓહાણે નથી, સુયો દેવા માંડ્યો. જોતા આમ રસ્તામાં કઈ નથી દેખાતું, એવો દેવા માંડ્યો. વાહ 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 વાહ. અત્યારે વરસાદ માંડ માંડ ઊભો રહ્યો ને આ તમને શું છે કઈ ખબર પડે? આ હે ને પબુભા માણેક છે ને દ્વારકાના સભ્ય હે, ઈ બહુ મોટો યજ્ઞ કરે છે શિવનો. તો અત્યારે બધી એની તૈયારી થાય છે, પણ અત્યારે જો પાણી પાણી.
હવે થોડાક દિવસ હુકાવા દેવું પડશે, બાકી બહુ મોટો પ્લાન છે. જો ભાઈ, આપણે આજ ભોળાનાથ જ એમ કે તમે પહેલા મારા દર્શન કરો, પછી દ્વારકા પાસે જવા દે. તો હવે ભડકેશ્વરે આવી ગયા હે આપણે, તો અહીંયા દર્શન કરી લઈ મસ્ત મજાના. Ready? Okay guys, we are going to Bhadkeshwar મહાદેવના દર્શન કરવા. અસલી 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 છે ને? નહીં તો બધું આમાં પડ્યું.
दे दो, ये 20 का दे दो।
કેટલું મસ્ત, વાવ.
એટલે પાસે છે.
ક્યાં આમાં જીવડા છે?
જીવડા અહીંયા પોલીસ તો લેવાના.
એટલે આ બધું દરિયામાં અંદર જવું પડે કે હું આ દરિયા કિનારે મળે?
તમે મરી જાવ ને કે આમાં અંદર જીવડો હોય.
હા.
મચ્છી ખાવા જાય ને, જાય મારી ઓલી હોય, જાળમાં ફસાઈ જાય.
હા.
હવે શૃંગાર કરી રહે.
તો बैठा है चैन से, કहीं જાના તો નહીં. થોડીક વાર અહીં બેઠે બેઠે તડકો નીકળી જતા. તડકો ને છાંયો ને ચોમાસું ને ઉનાળો ને શિયાળો ને સવારે ઠંડી પડે, બપોરે વળી એટલી ગરમી થાય ને આજ તો વળી વરસાદ જ આવી ગયો. વાહ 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 વાહ. અહીં બેઠા જો મહાદેવના મંદિર પાસે. પાણકા કેવડા કેવડા લાગે. ઓહો, બહુ વડું લાગે છે. અહીંથી જઈને તો બહુ વડું લાગે. ભડકેશ્વરથી આવીને હવે આપણે જવાનું છે ડોલ્ફિન એડવેન્ચર. તો આપણે પુલ તો નીકળી ગયા પુલેથી, તો હવે છે ને એ બાજુ ગાડી જવા નથી દેતા. તો ગાડી જવા માટે છે ને વાત કરાવી હમણાં પોલીસવાળા હારે, તો પછી હવે એ જવા દેશે. તો પાછો યુટર્ન લેવો પણ અહીંયા, તો યુટર્ન લઈ દો અને હવે આપણે જઈએ મસ્તની જગ્યાએ. એ તમને જોવાની મજા જ આવ્યા રાખશે એવું છે એ બધું રિસોર્ટ એમ. ઓકે ગાઈસ, એક વસ્તુ બતાવું. યે, this is tent, જ્યાં અમે આજે રાતે સ્ટે કરવાના છે. અને હજી તો 31stની પાર્ટી અહીંયા નહીં થઈ, ક્રૂઝમાં થાય. ને જોઈ લ્યો ટેન્ટ બાકી કેમ બાકી, બે બેડ, પછી એક્સ્ટ્રા ગાદલા, અહીંયા મિરર, પછી હજી અહીંયા બાથરૂમ અટેચ છે. જોઈ લ્યો, વાવ, બાથરૂમ એ મોટું હોય, એના નાનું નાનું. અને એક્ટિવિટી બધી બંધ છે કેમ કે વરસાદ હે. હું ઈ કરવા તો આવી હતી. અને જો સાંજે અહીંયા બોન ફાયર થશે, અહીંયા લાઇટ બરશે, એવું તમને સાંજે બતાવીશ જે જે થશે ને એ. બાકી જોઈ લ્યો તમે ત્યાં નજારો. દરિયો અહીંયા જ છે, જો દેખાય. ટેન્ટમાંથી નીકળી બહાર એટલે ડાયરેક્ટ દરિયો.
કેમ બાકી મજા આવે ને? તો તમારે આવવું હોય ને તો ઇન્સ્ટાગ્રામની રીલ જોઈ આવજો. ઓકે, તો પાછી હું રેડી થઈ ગઈ મસ્ત મજાની. અહીંયા જે ઓનર છે ને એ આપણને લઈ જાય છે કે હાલો, તમને હું સનસેટ દેખાડવા લઈ જાઉં. મેં તો હાલો, આપણે ક્યાં ના જ છે. ઓકે, તો પાછા રેડી થઈ ગયા અને હવે સનસેટ જોવા જાય છે. અને અત્યારે અહીં બીચ ઉપર આવ્યા જાઓ. વાવ, સી this guys, અને સનસેટ. આ બીજું જોઈએ શું જિંદગીમાં? આ રાઈટ સાઈડ છે પણ એ કાલે થશે, અત્યારે બંધ છે. જો, બધા પોતપોતાની રીતે એ રખડે છે. મારે તો અહીં હિંચકો ખાવો હે, ઓલી બાજુ ક્યાંક હિંચકો હે. ખાસું આપણે ખાસું. વાવ, આ સૂર્યની આગળ વાદળ છે guys. Oh my God. Guys, हम सनसेट देखने आ गए, आए थे यहाँ तो साले एडवेंचर हो गया.
હાલ હાલ જાડી.
અરે જવાઈ જાય. બાવળાને પકડ.
ના, આવી જા, દોડીને આવી જા. આ દોડે, દોડ હવે બસ.
તો જો સનસેટ જોઈને આવતા રહ્યા, મસ્ત મજાનો થતો હતો અને ઓલું બ્રિજ દેખાતું હતું, સુદર્શન સેતુ. ને હવે એ બીચે બેહવા આવ્યા. જો, અત્યારે કંઈ કામ નથી 10 વાગ્યા સુધી. 10 વાગે આપણે જવાનું છે ક્રૂઝમાં, તો ત્યાં બહુ મજા આવવાની છે. જો અહીંથી છે સુદર્શન સેતુ દેખાય છે થોડો થોડો. ને હવે અહીંયા આરામ કરી, ફોટા બોટા પાડી, મસ્ત મજાનું બેસવાનું છે અહીંયા. અને આ રાઇડ્સ છે ને એ સવારે ચાલુ થશે, તો એમાં આપણે સવારે બેસશું. અત્યારે ભીના થઈ જશું, ફોટા ફોટા પાડી લઈ, કાલે રાઈડ કરશું. મસ્ત મજાની લાઇટ થઈ ગઈ છે, હવે મજા આવશે ફોટા પાડવાની. કા ત્યાં તો ફોન નથી મૂકતી કયું ના મસ્ત મજા.
જરૂર નથી થાય તો ફોટો પાડ્યા રાખે એમ થાય.
હવે લાઇટ થઈ ગઈ ને તો મસ્ત થઈ ગયું. તો આવી ગયા, આ આપણો ટેન્ટ છે, અહીંયા આપણે રહેવાનું છે જો આ. અને વાવ, કેટલો મસ્ત વ્યૂ આવે. અહીંયા સાંજના બોન ફાયર થશે, પણ આપણે ત્યાં સુધી અહીંયા હસું કે નહીં હોય ખબર નહીં. આપણે ક્રૂઝમાં જવાનું છે ને એટલે પાછા આવશું ત્યાં સુધી હોય તો આપણે આનો એન્જોય કરી લેશું. અત્યારે વ્યૂ જો, ઓ my God. અંદર જઈએ, ચલો let's go. આ પગથિયા હું ચડીને તળી તો તોડી ના જતા. જો જો, આ તૂટેલું છે, ઠેકડો મારવો જો હે પગથિયામાં. હવે માર દીવા પછી જાય. ઓયમાં. Yeah guys, I'm top in floor. Woo! કેટલું મસ્ત છે. I love this. Oh my God.
એ વળી નીચે બેસવાનું છે. શું ફોટો પાડે જો છે ને, મજા આવે એવું એવી ને મજા.
ફૂલ.
તો પછી મારા ભેગા આવો એટલે તમે મજા જ કરો.
ખુદ કી ખુદ તારીફ.
તો સાચું વાત ગાઈસ, મારા ભેગા આવો એટલે તમે મજા જ કરો. કેવી મજા! જો હજી ત્યાં ડિસ્કો લાઇટ છે, એમાં બોન ફાયર છે, બધા ટેન્ટ છે. આય હાય હાય, મજા આ ગયા મજા. તો ભાઈ 8:30 નવ જેવું થયું છે અને જમવાનું આવી ગયું છે. જમવામાં છે ડ્રેગન પોટેટો, પછી પાપડ, રોટલી, શીરો, પનીરનું શાક, સંભારો અને
દાળ ભાત છે.
હા, દાળ ભાત છે. જો આ રહ્યા આમાં. મેં નથી લીધા. અને ગીત ચાલુ છે એટલે વધારે નહીં બોલાય. તો બસ હવે જમી લઈ ને પછી જોઈએ કેવો ટાઈમ રહે, અહીંયા ટાઈમ રહેશે કે પછી ક્રૂઝમાં જવાનો રહેશે. ગાઈઝ, હવે આપણે આવી ગયા ક્રૂઝમાં બેસવા માટે. અહીંયા લોકેશન ને પહોંચી ગયા. બસ હવે ક્રૂઝ નીકળે એટલે ચડીને ડાયરેક્ટ દે ધના ધન. પ્લીઝ ગાઈઝ, પુલ કેટલો મસ્ત લાગે, વાવ. આજે તો આપણે પુલની બાજુમાં જવાનું છે, એમાં જાઉં ને. क्या हवा आ रही है ગાઈસ. और अभी हम જૂનો રસ્તો છે ને બેટ દ્વારકા, પેલા હોડકીમાં જાતા બેસવા, ઈ રસ્તે જાય. પેલા હોડકીમાં જતા, હવે ક્રૂઝમાં જાય માણસ. પણ ઈ ક્યાંય ક્યાંય બ્રેક ના કરે, ખાલી બસ આપણે એમનામ જ રહેવા દઈએ એમ, ક્યાંયથી મૂકી જાય લઈ જાય નહીં, બસ એટલું ડેવલપમેન્ટ આવ્યું. ત્યાં ક્રૂઝ આવે, પેલા હોડકી આવતી. અને બહુ એટલે બહુ મજા આવી ખરેખર. એટલી વાર રમ્યા, હા હા, કે ખબર જ ના પડી એટલા કઈ વાગી ગયા. 10 વાગે રમતા હતા, અત્યારે 12:30, 1 વાગ્યા હે. વિચાર કરો, અમે કન્ટિન્યુ રમ્યા હે. નાસ્તો કરવા આવવાનો હતો વચમાં, પણ મેં કીધું નાસ્તો બાસ્તો પછી, પેલા ડાન્સ. જો અત્યારે આવો કંઈક માહોલ છે અહીંયા નાસ્તાનો, ગળદી છે બહુ. ઓકે, તો સેન્ડવિચ આવી ગયું છે. આ શું નામ છે? ચંપા છે, એ ફ્રેન્ચ ફ્રાઈઝ છે. તો આવી ગયું. હવે મસ્ત મજાની પેટ પૂજા કરી લઈ. હો?
Cheers. Cheers. Happy 31st. અને મારો અવાજ નતો આવતો મારા ઉપર. બધાને હેપી ન્યુ યર. આ તો 2026ની શરૂઆત મારી દ્વારકાથી થઈ.
2026.
અનનોન ફ્રેન્ડ થી.
હા, અને ખબર નહીં અમે ડાન્સ કરતા હતા ને મળી ગયા.
અનનોન ફ્રેન્ડ થી.
પછી એની એ માર જેવી એનર્જી, મારી એની જેવી એનર્જી, એટલે બધું મેચ થઈ ગયું બધું, એટલે મજા આવી ગઈ.
વાઇબ મેચ થાય ને.
તો હાલો હવે મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ.
All again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop.
ઓલું સોંગ વાગે એમાં. તો ગાઈસ, વાગ્યા છે 1:30 વાગ્યો, 1:30. તો નાસ્તો કરીને નીકળી ગયા. આ 3-4 વાગ્યા સુધી વાગે છે એમ કે હા બોટ. પણ આપણે તો હવે બહાર નીકળી ગયા. બહુ બધી વારિયા કે કાલ સવારે ઉઠવાનું છે ને ઘણી એક્ટિવિટી કરવાની છે, એટલા માટે ડોલ્ફિન જોવા જવાની છે અત્યારે. તો ગાઈસ છે ને હું શું કહેતી હતી, હા અત્યારે જો કહી દઉં, કાલના વ્લોગમાં અહીંયા આવશે કે ડોલ્ફિન જોવા જશું, પછી ત્યાં રાઇડ્સ હશે, કા પછી અમે ડોલ્ફિન એડવેન્ચર યા ત્યાં જઈશું ને કા પછી શિવરાજપુર બીચ જશું ત્યાં હશે. તો એવું બધું કંઈક પ્લાન છે. આ બોટને જોઈ લ્યો. Bye bye boat, thank you so much. અમારી ન્યુ યરની લાસ્ટ નાઇટ, એટલે કે 2025નો છેલ્લો દિવસ અને 2026ની પહેલી રાત 12 વાગ્યા પછી મસ્ત બનાવવા માટે આવો તો મજા આવ્યા રાખે. હું કહું, મારા પાસે શબ્દ નથી. તો ગાઈસ, આ પક્ષી છે ને ખોટું હે કે સાચું મને ખબર નથી પડતી.
ના ના, ઈલું ઈલું.
ભલે
હા, જો ઓલી બાજુ.
તો એ અમે હે ને અહીંયાથી ગયા ને ત્યારે એ પક્ષી હતું.
કેટલા 10 વાગે.
અમે 10 વાગે, મને વિલોગ ઉતારવા દે.
જો જો જો, ચાંચ એમ કરે.
અમે 10 વાગે અહીંથી વટાણા હતા ત્યારે એ પક્ષી હતું અને અત્યારે વાગ્યા હે 1:30. તો એ પક્ષી ન્યા ને ન્યા હે. ઓલે કે વ્લોગમાં નતું લીધું, પણ જો એક ને એક જગ્યાએ સ્થિર હે. એ ત્યારનું અહીંયા બેઠું એટલે એ ક્યાં હો શકતા હે? I don't believe it.
શું વિચાર, એના ગ્રુપ થી દૂર થઈ ગયો હે.
પણ તો ન્યા થોડું બેઠું રે, એટલું ગમ થોડું હોય ને કે પાર્ટી કરતું ન્યુ યરની.
એ ઉડું.
એ ઉડ્યું
આપણે નતું
ના.
એક નો અવાજ કર્યો, બાપા બીક લાગે હાલ.
ભૂત! મમ્મી કઈ મજાક કરતા હતા. ભૂત ભૂત થી તો આપણે ના મને વાંચ આવવાનું મન થાય. હવે હું કરું? બ્લોગ ની એન્ડ કરી દીધું તો એટલો વ્લોગ બનાવવાનો આવ્યો. એટલે એમાં મારું બોલવાનું હતું ન્યુ યરની નાઇટ નહીં, હા મીન્સ કે ન્યુ યરની પહેલી નાઇટ નહીં, એટલે
ન્યુ યર ની નાઈટ નહીં, 2025 ની નાઈટ, છેલ્લી નાઈટ.
તો એમાં 12 વાગ્યા પછી 2026 થઈ જાય.
પણ ન્યુ યર ના બોલી સક.
જી હોય 2026 ને 2025 બે મિક્સ કરીને બસ. તમે દ્વારકા આવ્યા હતા અને આ ભાઈ આપણા ફોલોવર છે, બહુ મોટા ફેન છે, તો એ મને ગિફ્ટ દીધું છે દ્વારકાધીશની ફોટો ફ્રેમ. એમાં દ્વારકાધીશ છે, એનું મંદિર છે, બહુ મસ્ત છે, 3D છે. અને thank you ભાઈ. આ ભાઈ એકવાર આપણે તો આ ભાઈ આપણા ઘરે આવેલા હતા એકવાર અને બસ મને આ બહુ ગમ્યું. Thank you. તો આ વ્લોગને હવે એન્ડ કરું છું. ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું કોઈ બીજા કોઈ નહીં કાલના જ વ્લોગમાં, બરાબર? તો બાય બાય.